નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરવાના છે કે એવી વેબસાઇટ વિશે કે જેના મદદથી આપ આપના ગ્રામ્ય કે પછી અર્બન વિસ્તાર છે આપનો, મતલબ કે આપને જો અર્બન વિસ્તારમાં આપની જમીન છે, આપનો પ્લોટ છે, અથવા તો ગ્રામ્ય વિસ્તારમાં આપની જમીન છે અને તેના દસ્તાવેજો જેવા કે 6 નંબર હકપત્રક, 7/12નો ઉતારો, 8Aનો ઉતારો તથા આપને જમીનમાં બોજો છે કે નહીં, આપને કોઈ નોટિસ બજાવેલી છે કે નહીં, બેંક તરફથી કોઈ લોન છે કે નહીં, કે પછી આપનો કોઈ પડતર કેસ છે, કોર્ટમાં કેસ ચાલે છે તો તેનું હાલ જમીનની અંદર સ્ટેટસ શું બતાવી રહ્યું છે, જેવા વિવિધ દસ્તાવેજો આપણે ઘર બેઠા જોવા છે તો તે કેવી રીતે જોઈશું તેની એક વેબસાઇટ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. દોસ્તો, હું છું ડૉક્ટર સ્નેહલ વરસાદ અને આપ અત્યારે જોઈ રહ્યા છો મારી OnLine GURU-Dr.S Kumar YouTube ચેનલને. વિડીયોને અંત સુધી સ્કીપ કર્યા વગર જોવાનું ના ભૂલશો દોસ્તો, કારણ કે આપણે તમામે તમામ દસ્તાવેજો વિશે, જમીનને લગતા તમામે તમામ દસ્તાવેજો વિશે વાત કરવાના છીએ આજે. અને હા દોસ્તો, જો આપ મારી ચેનલમાં પહેલી વાર જ મુલાકાત લઈ રહ્યા છો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અત્યાર સુધી, તો ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરજો, બેલ આઇકોનને દબાવજો તથા આ વિડીયોઝ ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે આપને તો આપના અન્ય દોસ્તોને શેર કરવાનું ના ભૂલાય. દોસ્તો, વાત કરીએ વેબસાઇટ વિશે. તો દોસ્તો, આપણે ગૂગલના સર્ચ એન્જિનની અંદર જવાનું છે. ત્યાં જઈ આપણે ટાઈપ કરવાનું છે AnyRoR, ANYROR.gujarat આવું ટાઈપ કરીશું, અથવા તો એક બીજી વેબસાઇટ પણ છે iora કરીને, iora type કરીશું તો પણ આપણને સેમ ફીચર્સ જોવા મળશે ત્યાં. પરંતુ હું આજે વાત કરવાનો છું AnyRoR website વિશે. જી હા દોસ્તો, AnyRoR website કે જેની અંદર આપણને દસ્તાવેજ જમીનને લગતા જે પણ કેસ ડિટેલ કે કંઈ પણ છે તે દરેક વસ્તુ આપણને આમાંથી મળવાની છે. જો ગૂગલનું સર્ચ રિઝલ્ટ આપણને કંઈક આ રીતનું જોવા મળે છે, આપ જોઈ શકો છો હાલ, જેના મેઇન વેબસાઇટ anyror.gujarat.government.in છે, જેના ઉપર હું ટિક કરું છું એટલે ઓફિશિયલી વેબસાઇટ જેનું ફ્રન્ટ પેજ મને કંઈક આ રીતનું જોવા મળે છે. આપ જોઈ શકો છો અહીં ઉપર થોડાક ફીચર્સ આપેલા છે, જેમ કે ઓફિસ લોગિન છે, ઓફિસવાળાએ વાપરવું છે તો, પછી COVID-19 x ગ્રેવિડા પેમેન્ટ છે, ડિજિટલી સાઇન્ડ ROR કે જેની અંદર આપણે મામલતદાર કચેરી જવાની જરૂર પડતી નથી, ઘર બેઠા જ આપણે સાઇન કરેલા દસ્તાવેજો લઈ શકીએ છીએ. તેના વિશે પણ નેક્સ્ટ વિડીયોઝમાં વાત કરીશું. પછી રૂરલ રેકોર્ડ્સ છે કે પછી અર્બન રેકોર્ડ્સ છે વગેરે પણ આપણે જોઈ શકીએ છીએ. અને સર્ક્યુલર્સ આપણે કોઈ મેળવવા છે કે પછી આપણને ખબર નથી પડતી પ્રક્રિયા વિશે, તો એ કાર્ય પદ્ધતિ કઈ રીતે થાય છે તો નીચે સૌથી નીચે આપેલું છે આપણને, તેના ઉપર ટિક કરીશું એટલે પીડીએફમાં આપણને જોવા મળવાનું છે. આપણે અહીં ટિક કરીશું વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ, ગ્રામ્ય વિસ્તાર માટે ખાસ આજના વિડીયોઝ છે. દોસ્તો, આપણે વાત કરી રહ્યા છીએ ગ્રામ્ય વિસ્તારના જમીન રેકોર્ડ્સ વિશે. તો જેમાંના આપણે ઈ ચાવડી જોઈ નાખ્યું, જૂનું 7/12નો ઉતારો જોયો, આપણે જૂના હકપત્રક જોયા, 8 આની વિગતો જોઈ વગેરે આપણે જોયું. આજે વાત કરવાના છીએ કે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી જો આપણે જોવી છે તો તે કેવી રીતે જોઈ શકાય આપણા મોબાઈલથી. તો નીચે આ સિલેક્ટ કર્યા બાદ આપનો જિલ્લો પસંદ કરો. જે લિસ્ટ આપ્યું છે તે લિસ્ટ પ્રમાણે આપનો જે જિલ્લો છે તે જિલ્લો પસંદ કરો. જેમ કે છોટાઉદેપુર એક પસંદ કરું છું તો એના દરેક તાલુકા અહીં ઓપન થશે. એમાંથી આપનો તાલુકો પસંદ કરો. તાલુકા પસંદ કર્યા બાદ દરેક ગામ અહીં જોવા મળશે. જે ગામને પસંદ કરો, આપનું જે ગામ છે તે, અને એ ગામમાં જેટલા જ સર્વે નંબર છે તે દરેકનું લિસ્ટ ઓપન થશે. એમાંથી આપનો જે સર્વે નંબર છે તે પસંદ કરો અને ત્યારબાદ આપે કેપ્ચા કોડ જે બોક્સમાં ઉપર આપ્યું છે તેને કેપ્ચા કોડ કહેવાશે. એ કેપ્ચા કોડ એન્ટર કર્યા બાદ ગેટ રેકોર્ડ ઉપર ક્લિક કરીશું એટલે આપણને આ રીતની સંપૂર્ણ માહિતી જોવા મળે છે. આપ જોઈ શકો છો કે અહીં આપણને નવું ઓલ્ડ સર્વે નંબર્સ પણ આપેલા છે, યુપિન પણ આપ્યું છે, એટલે કે unique property identification number generate થયેલો છે તો તે પણ આપ્યું છે. લેન્ડનો નકશો પણ આપેલો છે, જમીનનો ખાતા નંબર, ક્ષેત્રફળ, આકાર, નોંધો આપી છે તથા દરેક વર્ષ પ્રમાણે આપણને પાક પણ અહીં આપ્યા છે. આપણે જો એન્ટ્રી કરાવી છે આપના ગામમાં તો તે દરેક અહીં આપણને જોવા મળશે. અને નોંધ નંબર, તારીખ, ફેરફારની સ્થિતિ શું છે, નોંધની વિગતો શું છે, ફેરફાર સંબંધિત સર્વે નંબરો કયા કયા છે તે પણ જોવા મળે છે અને તપાસણી કરનાર અધિકારીએ જે ડિટેલ નાખી છે તે પણ આપણને જોવા મળે છે તથા જંત્રીની વિગત જોવા મળે છે, સબ રજિસ્ટ્રાર દસ્તાવેજની વિગત અને રેવન્યુ કેસની વિગતો પણ આપણને અહીંથી જોવા મળે છે. એટલે કે આપના સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી આપણને એક જ ફોર્મેટમાં અહીં જોવા મળે છે, જેથી કરીને આપે ક્યાંય ઓફિસે જવાની જરૂર રહેતી નથી, કોઈ પણ મામલતદાર કચેરીએ જવાની જરૂર રહેતી નથી. ઘર બેઠા આપ આપના મોબાઈલથી જ આ તમામ માહિતી અહીં જોઈ શકો છો તથા પ્રિન્ટ પણ કાઢી શકો છો. પરંતુ યાદ રહે કે આ ઇન્ફોર્મેશન માત્ર આપની જાણકારી માટે છે. કોઈ ઓફિસ યુઝ માટે આપણે જોઈએ છે તો તેનો વિડીયો અલગ છે મારો. તો આ વાત કરી કે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી કેવી રીતે જોવી. તો દોસ્તો, આજે આપણે વાત કરી એની રોર નામની વેબસાઇટ કે જેની મદદથી આપનું ગ્રામ્ય વિસ્તાર કે પછી શહેરી વિસ્તાર છે તો તેના લેન્ડ રેકોર્ડ્સ એટલે કે જમીનના રેકોર્ડ્સ આપણે જોવા છે તો તે કેવી રીતે જોવા. આવા જ ઉપયોગી વિડીયોઝ મારી ચેનલની અંદર અપલોડ થઈ રહ્યા છે. તો જો આપને ઉપયોગી થાય તેવું લાગી રહ્યું છે આ વિડીયોઝ તો આપના અન્ય દોસ્તોને શેર કરવાનું ના ભૂલાય અને હજુ સુધી આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો તથા બેલ આઇકનને દબાવો, જેથી કરીને આવા ઉપયોગી વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં મળશે આપને. મળશું આવતા વિડીયોમાં.